સામે અત્યારે ગેનીબેન છે, સામે એક જ ચહેરો છે મોદી સાહેબનો.
રેખાબેન.
રેખાબેનને તો કોઈ ખાસ ઓળખતું નથી, અત્યારે જ હાઇલાઇટમાં આવ્યા છે. સારા વ્યક્તિ છે. આપણે જોઈએ તો રેખાબેનનું કામ સારું, પ્રોફેસર, આસિસ્ટન્ટ પ્રોફેસર છે.
પહેલા ઓળખતા હતા રેખાબેનનું નામ જાહેર થયું એની પહેલા?
નહીં, એની પહેલાં લગભગ હું તો નહીં ઓળખતો હોઉં, પણ ઘણા બધા બનાસવાસીઓ પણ એમને નહીં ઓળખતા હોય.
હમ.
બે હજાર ચૌદ પહેલાંની પણ વાત કરું છું ને અત્યારની પણ વાત કરું છું કે યુવાનો મેમ દેશ છોડીને બહુ જતા રહે છે.
હા, ફોરેન જવાનો બહુ ક્રેઝ છે.
ફોરેન જવાની બહુ જ ક્રેઝ છે અને આ સંખ્યા હજારોમાં છે, તો એના માટે સરકારે કંઈક કરવું પડે.
અને ભાજપ જે ભાજપના જે ઉમેદવાર છે એ જે વસ્તુ કહે છે એમાંથી ભલે પચાસ ટકા કામ કરતા હોય, પણ એમના તરફથી થોડી તો અમને હેલ્પ મળે છે.
હમ.
એટલે અમે એમને જે મદદ કરે છે એમને જ અમે વોટ આપવાના છીએ.
હમણાંની વાત કરું, અમે વિઝિટ માટે વિધાનસભા ગયા હતા ગાંધીનગરમાં. ત્રીસ ટકા સાંસદો હતા, સિત્તેર ટકા સાંસદો ગેરહાજર હતા, એમએલએ બધા આ એમએલએ બધા ગેરહાજર હતા.
એમએલએ
તો લોકસભામાં એ જ હાલત છે, કોઈ જાતા કેમ નથી? તમે તમને ચૂંટાયેલા હો, તમને સરકાર એલાઉન્સ આપે છે, ત્યાં રહેવા માટે મકાન આપે, ગાડી આપે, તમે જાતા?
પગાર આપે છે. હમ.
મેન વસ્તુ એ છે.
એક જ નેતાને બહુ હાઇલાઇટ કરી નાખે છે, મોદી સાહેબને એટલા હાઇલાઇટ કરી દીધા છે કે લોકો એક જ વસ્તુને, એક જ ઉમેદવારને જોવા માંગતા નથી એમ.
હમ. ઉમેદવાર કોણ છે?
અને પાછળથી લોકોને એવું થાય છે કે હવે કોઈ વિપક્ષના નેતાને લાવશું તો શું કામ કરશે એમ, લોકો ડરે છે બહુ.
હા, ખાલી કમળ જોઈને વોટ આપે. હમ. હમ.
એટલે આ વસ્તુ એક ઉકેલ લાવવો જોઈએ, કારણ કે યુવાને અત્યારે યુવા તરીકે શિક્ષણ, રોજગાર બંને મહત્વના મુદ્દા છે. તમારે ચૂંટણી જીતવી હોય, ગમે તે પક્ષ હોય, સત્તા પક્ષ, વિપક્ષ, તો આ મુદ્દા ઉપર તમે કામ કરશો તો તમને મત મળશે, બાકી તમને મત મળશે નહીં.
વિપક્ષથી જોઈન થવાથી કંઈ એમનું કંઈક મોટિવ થતો નથી. ને આપણું બધાને ખ્યાલ જ છે કે બે હજાર ચૌદમાં એકસો ને બાસઠ સીટો, ઓગણીસ ઓગણીસમાં ત્રણસો ને ત્રણ, અને આપણે હવે વિચારીએ કે ચારસો પાર.
હમ.
હા, પહેલાં આપણે એવું હતું કે સિત્તેર ટકા વસ્તી ગામડામાં વસતી, ત્રીસ ટકા શહેરો.
આવી ગયા છે વિકાસ માટે. શહેરમાં.
અત્યારે ઊંધું થઈ ગયું, પાસઠ ટકા શહેરો વસ્તી થઈ ગઈ અને ગામડામાં ત્રીસ ટકા જેવું છે. તો ગામડા ખાલી થઈ રહ્યા, તો ખેતી કોણ કરશે?
હમ.
ગેનીબેન હતા અમારા વિધાનસભામાં, બરાબર, તો પ્રશ્નો ઉઠાવતા હતા પણ લોકો સાંભળવા કોઈ તૈયાર નથી ને.
તો પ્રશ્નો તો ઉઠાવતા હતા ને?
જે લોકો લોકોનો જેનો જે થવું પડે, કાર્ય થવું પડે એ થતું જ નથી ને એમ.
અચ્છા, એટલે તમ તમારું એવું કેવું છે કે એમએલએ કોંગ્રેસના હોય તો પછી જે ગ્રાન્ટ મળતી હોય કે જે કામ ઝડપી થવું હોય એ ઝડપી ના થાય સરકારના હોય તો.
નથી થતું, નથી થતું.
ઓકે. શું નામ છે આપનું?
નેહા.
અને નેહાબેન, ક્યાંથી છો તમે?
હું અહીંયાથી જ છું, પણ ઓલું હા, પણ વતન સૌરાષ્ટ્ર છે, પણ રહેલી છું અહીંયા જ, મોટી અહીંયા જ થઈ છું.
અમદાવાદથી જ. અચ્છા, તો સૌરાષ્ટ્રમાં જવાનું થાય?
હા, ઘણીવાર.
અચ્છા, તો ત્યાંનું પોલિટિક્સ શું કહે છે અત્યારે? માહોલ બન્યો છે?
માહોલ બરાબરનો બન્યો છે. હું
અને શું લાગે છે, સૌરાષ્ટ્રના લોકો કોને પસંદ કરશે?
જે અત્યાર સુધી ચાલતું જ આવ્યું છે, હું કોઈના નેતાના નામ નહીં લઉં, અત્યાર સુધી જે ચાલતું જ આવ્યું છે એ જ આવશે.
હા. અચ્છા, એટલે ભાજપ જોઈને એમ કે અ, વર ખાલી છે ને ગોત્ર જોઈને પસંદ કરવામાં આવશે, કોણ છે એનાથી કઈ મતલબ નથી.
હા, એક્ઝેક્ટલી. હા હા, પણ મેમ, એ લોકોની કંઈક કંઈક કામ તો કર્યું હશે ત્યારે એ લોકો ચૂંટે છે ને, કારણ કે કેટલા સિત્તેર વર્ષ તો આગળ કઈ સરકાર હતી, તો અત્યારે એ લોકોની ચૂંટણી આવે છે, ચૂંટણી આવે છે, બરાબર?
હમ
તો આપણે જે વોટ આપીએ છીએ તો કંઈક જોઈને જ આપતા હશું ત્યારે તો સરકાર ચૂંટાઈને આવે છે ને. કંઈક કંઈક તો કામ દેખાતું હશે ને, એ કામ દેખીને જ આપે છે ને.
હમ હા, એટલે એ જ હું પૂછું છું કે એ પાંચ વર્ષમાં એવા કેવા ડેવલપમેન્ટ, તમને કયા કયા ડેવલપમેન્ટ દેખાયા કે આ મેજર ડેવલપમેન્ટ હતા ને આના કારણે વોટ મળે છે?
એટલે એટલે મેમ, હું તો બહુ ઓછી જઉં છું, પણ હું મારું જે પ્રોપર વતન છે ને મેમ.
ના ના, દેશની આખા પર્સપેક્ટિવથી વાત કરીએ આપણે કે કયા ડેવલપમેન્ટ એવા દેશમાં થયા કે જેના કારણે.
અચ્છા, હા બોલો. ડેવલપમેન્ટ તો ઘણા થયા છે, પણ મારું માનવું છે કે જે એ લોકોએ મેનિફેસ્ટોમાં કે જે લીધું છે ને એ કામ કર્યું છે, તો એને જોઈને બધા વોટ આપતા હશે.
હમ
અને અમુક બાકી છે એ પણ હવે કરશે, પણ જે જે ઓલું નહીં, મારે બોલવું નથી, ડિટેલમાં નથી, મારે ન્યુટ્રલ રહેવું છે, હું જર્નાલિઝમ સ્ટુડન્ટ છું એટલા માટે. જે મેનિફેસ્ટોમાં છે એ કામ તો કરે છે.
કરે છે.
હા, અને એને દેખીને વોટ આપે છે.
ઓકે.
હા
અને કોંગ્રેસનું શાસન જે તે સમયમાં હતું એ તો આપણે કોઈએ જોયું નથી, કારણ કે એ તો બહુ પહેલાં હતું. પણ અત્યારે કેમ વિપક્ષને મજબૂત મજબૂત માનવામાં નથી આવતું?
મેમ, વિપક્ષમાં તો એક તો કોઈનું સાંભળવામાં આવતું નથી એક સિવાય, મારા મતે આવું માનવું છે, કદાચ હું ખોટી પણ હોઈ શકું.
હમ
એકનું જ ચાલે છે એટલે બધા જે ઓલો નહીં મોટા મોટા જે પીઢ નેતા છે I think છોડીને જતા રહે છે, આ પાર્ટીમાં આવતા રહે છે. તો મારું એવું માનવું છે કે બધાનું સાંભળવામાં આવે વિપક્ષમાં, એ લોકોની પાર્ટીમાં.
હમ
અને મેમ, તમે જે યુવાનો કહો છો એ યુવાનોનું મારે થોડુંક કહેવું છે કે સૌથી પહેલાં તો યુવાનો, મારે બે હજાર ચૌદ પહેલાંની પણ વાત કરું છું ને અત્યારની પણ વાત કરું છું કે યુવાનો મેમ દેશ છોડીને બહુ જતા રહે છે, ફોરેન જવાની બહુ જ ક્રેઝ છે અને આ સંખ્યા હજારોમાં છે.
હા, ફોરેન જવાનો બહુ ક્રેઝ છે.
તો એના માટે સરકારે કંઈક કરવું પડે. બે હજાર ચૌદમાં પહેલાં પણ આ થતું જ હતું, કારણ કે ત્યાં સ્ટાર્ટઅપ માટે આપે છે ને એ થોડુંક બહુ જ લો
ત્યાં વેતનની તક, અહીંયા યુવાનોને એવું છે કે ત્યાં બી મજૂરી કરવી છે, અહીંયા બી મજૂરી કરવી છે, પણ ત્યાં ડોલરમાં પૈસા મળશે.
ત્યાં, હા, ત્યાં વેતન સરખી રીતે મળી રહે મળી રહે છે એટલા માટે મેમ
હમ એટલે એમાં સરકારે આ વખતે ધ્યાન આપવું જોઈએ.
ધ્યાન આપવું જોઈએ યુવાનોમાં, ડેફિનેટલી આપવું જોઈએ.
આપવું જોઈએ. શું નામ છે આપનું?
મારું નામ કિરણ,
અને ક્યાંથી છો કિરણ?
હું ઉત્તર ગુજરાતથી છું, Banaskathaમાં
અચ્છા, Banaskathaમાં સરહદી વિસ્તારમાં કેવો વિકાસ?
સરહદી વિસ્તારમાં છે. હું જે સોયગમ તાલુકો છે મારો, સરહદી વિકા વિસ્તારમાં વિકાસ તો કશું આમ અત્યારે દેખાતો નથી, પણ એક નડા જેમ નડાબેટ ટુરિઝમમાં થોડોક વિકાસ થયો છે અને દસેક વર્ષ કે પંદર વર્ષ પહેલાં એક નર્મદા નિગમ આવેલી છે, એના કારણે થોડા ઘણો વિકાસ થયો છે, દેખાય છે.
હા. હમ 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 દેખાય એવો વિકાસ. પાણી પહોંચ્યું છે ત્યાં?
બસ આ દેખીતો છે. હા, એટલે પાણીની નેર બેર નાખાયેલી છે, પહોંચ્યું છે, છેક છેક છેવાડે નથી પહોંચ્યું, પણ મૂળ છેવાડાના વિસ્તારમાં સુધી પહોંચ્યું છે ખરા.
હમ અચ્છા, એટલે દેખન તો વિકાસ પાંચ વર્ષમાં જે થવો જોઈએ એ થયો છે.
હા, પાંચ વર્ષ નહીં, આ બધું પહેલાં થયું છે. અત્યારે તો અત્યારે છેલ્લા પાંચ વર્ષમાં તો કોઈ એવું ખાસ થયું નહીં, કારણ કે સરકાર ભાજપની હતી અને અમારે જ્યાં તે ધારાસભ્ય છે એ કોંગ્રેસના હતા. એટલે જ્યારે જ્યારે આવું બધું બે પક્ષ આવતા હોય છે ને, સરકાર અને વિપક્ષ, ત્યારે હંમેશા સરકાર એમના પક્ષમાં જ કાર્ય કરતું હોય, વિપક્ષના કોઈ પ્રશ્નો ધ્યાનમાં નથી લેવાતું. એટલે અમારા ઘણા બધા પ્રશ્નો હોતા હોય છે ત્યાં વિસ્તારમાં પણ.
તમારે કોણ, ગેનીબેન આવે?
હા, અમારે ગેનીબેન આવે છે,
અચ્છા, તો હવે તો ગેનીબેન લડવાના બી છે, તો શું તમે બધા બનાસકાંઠા પસંદ કરશે ગેનીબેનને?
આ લોકસભા લડે છે. હા, એટલે અમારે ચૂંટણી તો સામાન્ય રીતે જાતિગત પર જ લડાઈ રહી છે, એ સ્વાભાવિક વસ્તુ છે.
હા, ત્યાં તો ચૌધરી ને. હમ
એક બાજુ ચૌધરી ને એક બાજુ ઠાકોર, એટલે જોઈએ હવે જાતિગણ ઉપર કેવું થાય ને.
હમ
અને સામે અત્યારે ગેનીબેન છે, સામે એક જ ચહેરો છે મોદી સાહેબનો.
રેખાબેન.
રેખાબેનને તો કોઈ ખાસ ઓળખતું નથી, અત્યારે જ હાઇલાઇટમાં આવે છે, સારા વ્યક્તિ છે. આપણે જોઈએ તો રેખાબેનનું કામ સારું, પ્રોફેસર, આસિસ્ટન્ટ પ્રોફેસર છે.
પહેલા ઓળખતા હતા રેખાબેનનું નામ જાહેર થયું એની પહેલા?
નહીં, એની પહેલાં લગભગ હું તો નહીં ઓળખતો હોઉં, પણ ઘણા બધા બનાસવાસીઓ પણ એમને નહીં ઓળખતા હોય.
હમ.
ઠીક છે, એમનું રાજનીતિક બેકગ્રાઉન્ડ બધું સારું છે અને શિક્ષિત છે.
શિક્ષિત છે.
એક વસ્તુ એમની શિક્ષિત છે, સ્વભાવ સરળ સ્વભાવ છે એમનો, એવું દેખાય છે.
હમ.
પણ લોકોને એમના પ્રશ્નો સાંભળે એવું જોઈએ છે. સરળ સ્વભાવ તો ઠીક વસ્તુ છે. અને આ બાજુ ગેનીબેન છે તો આક્રમક છે, બહુ આક્રમક છે.
હમ. આક્રમક છે.
એમને એ થોડુંક હાઇલાઇટ કરી દેશે જાતિવાદ ઉપર.
<chuckles> હા.
એટલે સ્વાભાવિક છે કે અમે જ હજુ વિચારણા હેઠળ છીએ. અમારો વિસ્તાર આખો એવો છે, પણ ઠીક છે, સ્વાભાવિક કે વસ્તુ ત્યાં ત્યાં લોકો જ એવા છે કે એક વાત પર ચડી બેસે છે, એટલે લોકો ત્યાં જોઈએ શું કરે છે.
હા. તો બનાસના લોકો મામેરું ભરશે?
હવે એવું તો કહી શકું, પણ જંગ ચાલશે એનું રિઝલ્ટ આવે એવું અત્યારે દેખાતું નથી.
અચ્છા, એટલે ટક્કર જબરજસ્ત થશે ત્યાં.
બંને બાજુ ટક્કર જબરજસ્ત થવાની છે.
અચ્છા, એટલે લોકો ત્યાં રેખાબેનને જોઈને મત આપશે કે નરેન્દ્ર મોદીને? એટલે આમ તો બધી જગ્યાએ એવું જ હોય કે નરેન્દ્ર મોદી વર્સિસ ગેનીબેન, નરેન્દ્ર મોદી વર્સિસ આમ એમ.
મોદી વર્ષ, હા, એટલે ત્યાં એક ચહેરો તો નરેન્દ્ર મોદીનો છે જ, પણ જે રેખાબેનનું જે બેકગ્રાઉન્ડ છે ને, એમના પપ્પાનું ને એમના ગ્રાન્ડફાધરનું, દાદાનું, બનાસ ડેરીના જે સ્થાપક છે ને, ત્યાં સ્થાપક ગલબાબા, એમણે અથાગ કાર્ય કર્યું છે, બનાસવાસીઓને બહુ આગળ લાવવાનો પ્રયાસ કર્યો છે.
હમ. એમના, હા, બનાસના સંસ્થાપક. હમ.
એટલે એ તો જનતા કઈ રીતે ભૂલી શકે? જે એમનું જેમનું મૂળ છે, જે મોટા મોટા ઉંમરલાયક લોકો છે, એ લોકો માને છે કે ક્યાંક કશું નહીં તો આ એમના જે બેકગ્રાઉન્ડ, એ આખા પરિવાર છે, એમના જોડે કોઈ આ વાત આપશું તો સાંભળશે એમ.
હા, એટલે અમે યસ. હા.
એટલે એવી ઈચ્છા છે. અને બાકી તો શું, સત્તા પક્ષમાં અત્યારે લોકોને એટલી અફવાઓ ફેલાવી દેવામાં આવે છે કે છેલ્લે તો એક જ નેતાને બહુ હાઇલાઇટ કરી નાખે છે, મોદી સાહેબને એટલા હાઇલાઇટ કરી દીધા છે કે લોકો એક જ વસ્તુને, એક જ ઉમેદવારને જોવા માંગતા નથી એમ.
હમ. હમ. ઉમેદવાર કોણ છે?
અને પાછળથી લોકોને એવું થાય છે કે હવે કોઈ વિપક્ષના નેતાને લાવશું તો શું કામ કરશે એમ.
હા, ખાલી કમળ જોઈને વોટ આપે. હમ.
લોકો ડરે છે બહુ.
હમ.
પહેલી વસ્તુ એ છે કે લોકો ડરે છે. ડરવાનું કારણ એ છે કે લોકો પાસે એટલું શિક્ષણ નથી, લોકો પાસે એટલું નોલેજેબલ વ્યક્તિઓ નથી, ત્યાં બધા અવેરનેસ નથી.
હમ. અવેરનેસ નથી.
કહેવાનો મતલબ એમ, અવેરનેસ હોવી બહુ જરૂરી છે.
હમ.
રાજકીય રીતે અવેરનેસ નથી, પોતાના વિસ્તારને અવેરનેસ નથી, એના માટે આ સમસ્યા છે.
વિસ્તારને લઈને બી. અચ્છા, Banaskathaમાં તમે તો આટલા વર્ષોથી રહેતા હશો, તો મારે સમજવું છે કે ત્યાં જાતિગત કેમ આટલું બધું મહત્વનું છે, એમ કે ચૌધરી સમાજ ને ઠાકોર સમાજ નક્કી કરશે કે કોણ જીતશે?
એટલે જાતિગતમાં તો કેવું છે કે તમને યાદ હોય તો બે હજાર સત્તર પહેલાં I think Alpesh ઠાકોરે ઠાકોર સેનાનું કંઈક સ્થાપના કરી, ક્ષત્રિય સેનાને એવું કંઈક જીકેટીએસની.
હમ. હમ.
તો એના કારણે એ એકતા એક તરફ હતી, જે બે હજાર સત્તરમાં ગેનીબેનને જીતવા માટે બહુ કામ આવ્યું એ.
હમ.
એટલે એના કારણથી એમને એવું છે કે અમારો નેતા ઉભરીને કોઈક બારો આવે એ અમારું સાંભળશે અને અમારો વિકાસ કરશે, આપણા છે એના માટે, બરાબર.
આપણા જ છે એમ કરી.
જો કે નેતા કોઈનો ક્યારે હોતો નથી, નેતા પોતાના સ્વાર્થ વગર ક્યારે કોઈ કશું કરતો નથી, એટલે એ હિસાબથી એમને એવું લાગ્યું એમ.
હા.
અને અત્યારે બસ એના કારણથી જીત્યા, બે હજાર સત્તરની ચૂંટણી જીત્યા, બે હજાર બાવીસની બેન જીત્યા, અને અત્યારે બેન પાસે લોકસભાની ચૂંટણી લડે છે.
હમ.
એટલે લોકોને એવું લાગે છે કે આપણો માટે એક ચહેરો છે ગેનીબેન એમ, લોકો એમને ઓળખ, વિકાસ કરશે, લોકો વચ્ચે આવશે.
હમ. ગેનીબેન વિકાસ કરશે, ગેનીબેન આપણું સાંભળશે, લોકો વચ્ચે આવશે.
કારણ કે ગેનીબેન ગ્રાઉન્ડ લેવલ, એક તો સત્ય છે કે ગેનીબેન ગ્રાઉન્ડ લેવલના વ્યક્તિ છે, તે પોતે જાતે જ અલગ અલગ વિસ્તારમાં ગામડામાં ફરે છે, લોકોની સમસ્યામાં, સારામાં ખરાબ કાર્યમાં લોકોનો સાથ આપતા હોય છે.
હમ. હમ.
એટલે લોકો એમને ગ્રાઉન્ડ લોકોને કેવું હોય કે એમના સુધી સાથે જોડાય એ લોકોને વધારે માનતા હોય છે. માટે ગેનીબેનનું એ હિસાબથી જાતિ વર્ચસ્વ વધારો છે.
હમ. વર્ચસ્વ વધારે છે.
અને ગેનીબેનનો એટલો આક્રમક અવાજ હોય છે, આક્રમક એમના વિચારથી ભાષણમાં એવું બોલતા હોય છે, ચૌધરી સમાજ વિશે ક્યારેક ક્યારેક એવું બોલી જતા હોય છે, એટલે લોકોને એ એવું સાબિત કરી દે છે કે એ મારા વિરુદ્ધ છે.
હા.
એના હિસાબથી જાતિગણ જાતિગત સમીકરણો અંદર અંદર બેસી જાય છે અને લોકો આવા આવા પોઈન્ટ છે ને બહુ ધ્યાન રાખતી હોય છે.
સમીકરણો વધારે. હા. તો આ વખતે બનાસ ચેન્જ લાવશે?
ચેન્જ લાવે એવું તો શું, ચેન્જમાં તો શું લાવશે, પણ કદાચ લાવે તો ખબર નહીં, વિચારતા
તમારે લાવવો છે ચેન્જ કે જે છે બરાબર છે?
હું તો આના પર શું કહી શકું. ચેન્જ લાવશે તો એ સામે સરકાર જો કદાચ ના બની શકે તો સાંભળશે કોણ?
હમ.
અમારે ગેનીબેન હતા અમારે વિધાનસભામાં, બરાબર, તો પ્રશ્નો ઉઠાવતા હતા પણ લોકો સાંભળવા કોઈ તૈયાર નથી ને.
તો પ્રશ્નો તો ઉઠાવતા હતા ને?
જે લોકો લોકોનો જેનો જે થવું પડે, કાર્ય થવું પડે એ થતું જ નથી ને એમ.
અચ્છા, એટલે તમ તમારું એવું કેવું છે કે એમએલએ કોંગ્રેસના હોય તો પછી જે ગ્રાન્ટ મળતી હોય કે જે કામ ઝડપી થવું હોય એ ઝડપી ના થાય સરકારના હોય તો.
નથી થતું, નથી થતું.
ઓકે. અચ્છા.
અને બાકી તો લોકસભા જો કે અમારા આને આગલા પાંચ વર્ષમાં એમને અમારું સાંભળ્યું નથી, કોઈ જે કોઈ સંસદ છે એ લોકોએ અમારું સાંભળ્યું નથી, અને હવે નવા આવશે એ કોઈ સંસદ અમારું કોઈ સાંભળવાના તો નથી જ, પણ કદાચ ચાન્સ મળે ગેનીબેન એને તો એ પ્રશ્ન ઉઠાવી શકે એમ છે.
હમ.
અને બાકી તો સરકારમાં જે અમારા વિસ્તારમાં મોટા મોટા પ્રશ્નો છે એ તો કે રેખાબેન જીતે તો એ એમની સરકારમાં તો એ થવાના છે, એ સ્વાભાવિક વસ્તુ છે કે એમની સરકારમાં અમારા પ્રશ્નો છે.
હમ. આ પાંચ વર્ષમાં થયા છે?
આ પાંચ વર્ષમાં તો એવા કોઈ ખાસ થયા નથી ના, એવું આગલી પાંચ વર્ષમાં એવું કોઈ આશા નથી, પણ એમનું કદાચ કાર્ય તો શું કરે, ગેનીબેનનું કોઈ સાંભળશે નહીં, સાંભળ અવાજ બહુ ઉઠાવે છે, બહુ સારો એમનું કાર્ય છે, લોકોને વચ્ચે રહીને પ્રશ્ન ઉઠાવવાના પ્રયાસો કરે છે.
તો આશા છે તમને કે આગામી પાંચ વર્ષમાં થશે? હમ. હમ.
હમણાં તમને ખબર હોય તો કદાચ ભારતમાળા એક પ્રોજેક્ટ નીકળ્યો છે, ત્યાં રોડ નીકળ્યો છે, જે બહુ લોકોને સમસ્યા છે, લોકોને રસ્તા આ છે, ખેતરોમાં ખેતરોમાં જતા રહ્યા છે, ખેતરો જતા રહ્યા ત્યાં સુધી તો ઠીક વસ્તુ છે કે એમના જોડે એટલું ખબર નથી કે સરકાર સર્વસ્ત્ર હોય છે એવી માહિતી છે, બધાને એવું માને છે.
હમ. હમ. ખેતરો જતા રહે છે આખા. હમ.
તો હિસાબથી લોકોને ખેતર આ ખેતરમાંથી આ ખેતરમાં જવા માટે રસ્તા જોઈએ.
હમ.
જે રસ્તા હતા ને એ પણ બૂરી નાખે, રોડ એટલા ઊંચા કરી નાખે છે. આ આ બાજુથી આ બાજુ જવા માટે રસ્તા નથી રાખ્યા. લોકોએ અમારા સંસદ સભ્યશ્રીને રજૂઆત કરી છે, પ્રશાસનને રજૂઆત કરી છે, એ કેન્દ્ર સુધી અવાજ ઉઠાવવાનો પ્રયાસ કર્યો છે, બાજુમાં સિંગલ પટ્ટી લાવવાની વાત કરી છે, છતાં કોઈ પણ પ્રકારની કોઈ પણ એવું કાર્ય નથી થયું કે નથી આવતું એવું છે.
એટલે સામાન્ય માણસનો અવાજ સાંભળવામાં નથી આવતો. અચ્છા, પાંચ વર્ષમાં શું અપેક્ષા છે?
પાંચ વર્ષમાં લોકોનું જીવન ધોરણ ઊંચું આવે, લોકોને લોકોમાં અવેરનેસ આવે, એજ્યુકેશનની બાબતમાં બહુ પછાત છે લોકો, એક હરોળમાં આવે.
હમ, શિક્ષણનું ત્યાં કેવું છે Banaskathaમાં?
શિક્ષણમાં સામાન્ય રીતે જોઈએ છે તો શિક્ષકો છે સારા એવા પ્રમાણમાં શિક્ષકો કદાચ મળી રહે છે, શાળાઓ મળી રહે છે, પણ જે લેવલે જે રીતે ભણાવવું પડે ને જે રીતે શિક્ષણ આમાં જવું થવું જોઈએ ને એવું નથી થતું, બિલકુલ પ્રમાણે નથી થતું.
એવું કામ હજી નહીં થતું. હમ. અચ્છા, એટલે મેઇનલી મુદ્દા એ છે કે શિક્ષણ પર ધ્યાન આપવું પડે, રોજગારી પર ધ્યાન આપવું પડે અને ગામડાઓ સુધી જે યોજનાઓ છે, યોજનાઓ તો ખૂબ સુંદર છે, જેમ કે નલ સે જલ છે કે બીજી અનેક યોજનાઓ છે, ટોયલેટ બનાવવાની વાત હોય તો યોજનાઓ સારી છે, બસ ગામડાઓ સુધી નથી પહોંચતી એ યોજનાઓ.
ધ્યાન આપવું પડે. ગામડાઓ સુધી નથી યોજનાઓનો લાભ લોકોને ના મળે, વિસ્તારના લોકોને લાભ ના મળે તો યોજનાને શું કામ નહીં?
હમ, એટલે ગ્રાન્ટ ગાંધીનગરથી નીકળી જાય છે, કેન્દ્રથી નીકળી જાય છે, લોકો સુધી પહોંચતી નથી, રસ્તામાં રહી જાય છે.
કોઈ લોકો સુધી નથી પહોંચતી. ભ્રષ્ટાચારમાં તો બહુ આગળ મને દેખાય છે થોડુંક, કારણ કે લોકોને એટલી અવેરનેસ નથી, એના હિસાબથી લોકો અવાજ નથી ઉઠાવી શકતા, સવાલ નથી કરી શકતા.
સવાલ નથી કરતા.
અને સવાલ કરવો હોય તો કોને કરવો એમ એવો પણ એક પ્રશ્ન ઊભો થઈ જાય.
હા.
એમની લોકો એમનું કોઈક સાંભળવાવાળું જોઈએ ને, કે જ્યારે જ્યારે લોકો કોઈ નેતા સરકારમાં આવી જાય ને કે એમનું સરકારમાં આવે એટલે પછી સાંભળવાનું બંધ કરી દેતા હોય છે, કારણ કે એમને સંભળાતું નથી, પછી કાન બેરા થઈ જતા હોય છે.
હમ. હમ. અચ્છા, પછી કાન બહેરા થઈ જાય છે.
એ પાંચ વર્ષે એકાદ વખત સંભળાય છે, એક બે મહિનો, જે અત્યારે લોકોને લોકોના પ્રશ્નો સંભળાતા હશે, વાયદાઓ આ થતા હશે, વાયદા આપવામાં અત્યારે એક્સપર્ટ હશે.
હા.
કોઈ પણ નેતા પ્રચારિક એવી રીતે કરતા હશે કે આ જ નેતા હોવો જોઈએ, આ જ આપણો દેશનો સાચો ભવિષ્ય આ જ દેખાશે, આ આપણને સુધારશે, એવી લોકોને અત્યારે આશા દેખાતી હોય છે, પણ વાસ્તવમાં એવું કશું હોતું નથી.
હમ. હમ.
પહેલાં વાત કરી કે આપણે સરકારે શું કાર્ય કરવા જોઈએ. હું સૌરાષ્ટ્રના ગામડામાંથી આવું છું, હું શિક્ષણ માટે અમદાવાદ આવેલો છું.
હા.
મેન સૌરાષ્ટ્રમાં કેવું છે આપણે કે એકથી બાર ધોરણ સુધી શિક્ષણ સારું છે, પણ આપણે ઉચ્ચ શિક્ષણ માટે જવું હોય, ગ્રેજ્યુએશન છે કે એન્જિનિયરિંગ માટે, તો મોટા શહેરો તરફ અમદાવાદ છે, વડોદરા છે, સુરત છે કે આણંદ આપણે જવું જોઈએ.
હમ. હમ.
તો પહેલો મુદ્દો તો મારો છે કે સૌરાષ્ટ્રમાં શિક્ષણ કેમ નથી? એક શિક્ષણ આપવું જોઈએ.
હમ.
બીજી વસ્તુ એ કે માનો કે હું શહેરમાં અમદાવાદમાં આવેલો સૌરાષ્ટ્રમાં શિક્ષણ માટે, તો શિક્ષણ મારું પૂરું થશે તો જોબ હું અમદાવાદમાં જ કરીશ, પછી હું સૌરાષ્ટ્ર પાછો નથી જવાનો.
પાછું નથી જવાનું.
તો તમે એક સૌરાષ્ટ્રમાં એક તો મેન શિક્ષણ પ્લસ રોજગાર બંને વસ્તુ તમારે આપવી પડશે. એક વસ્તુ મારો મુદ્દો એ છે, કારણ કે સૌરાષ્ટ્રના અત્યારે ગામડા ખાલી થઈ રહ્યા છે, કારણ કે બધા આવે છે અમદાવાદમાં મોટા શહેરોમાં, પછી ગામડે કોઈ જાતા નથી.
હમ. હમ.
અને અત્યારે એક વસ્તુ કેવી છે કે શહેરીકરણ વધી ગયું છે. પહેલાં
હા, એટલે આપણે ગામડાઓને ડેવલપ કરવાની જગ્યાએ હવે બધા ગામડાઓ મૂકીને શહેરોમાં આવી ગયા છે વિકાસ માટે.
હા પહેલાં આપણે એવું હતું કે સિત્તેર ટકા વસ્તી ગામડામાં વસતી, ત્રીસ ટકા શહેરો.
શહેરમાં ઊંધું.
અત્યારે ઊંધું થઈ ગયું, પાસઠ ટકા શહેરો વસ્તી થઈ ગઈ અને ગામડામાં ત્રીસ ટકા જેવું છે. તો ગામડા ખાલી થઈ રહ્યા, તો ખેતી કોણ કરશે?
હમ.
તમે પછી કહો કે અનાજ છે, મોંઘવારી છે, બધું બધા કામ નહીં કરે તો ખેતી કોણ કરશે? એટલે ગામડા, હું કહું પહેલાં પેલી વસ્તુ તો કે શહેર, હું અત્યારે ગામડામાંથી સૌરાષ્ટ્ર અમદાવાદ તો લાગે કે અલગ જ જગ્યા છે, આમ અલગ જ મજા આવે આપણને.
ખેતી કોણ કરશે?
તો ગામડામાં કેમ નથી? મેન વસ્તુ આ કે
હમ. ગામડાઓના કયા મતલબ શું ડેવલપ થવું જોઈએ?
ગામડામાં તો શિક્ષણ છે અને રોજગાર છે. મેં તમને પહેલાં જેમ વાત કરેલી કે મારે શિક્ષણ માટે સિટીમાં આવવું પડે, સિટીમાં અને રોજગાર છે. હવે સૌરાષ્ટ્રમાંથી તો બધા રોજગાર માટે સુરત વધારે છે, અમદાવાદ છે.
હમ.
સરકારે ગયા વર્ષે જાહેરાત કરેલી કે આઠ નવી જીઆઈડીસી બનશે, કે નવસારી છે, આપણે મોરબી છે.
હમ.
તો હું એક વસ્તુ વિચારું કે સરકાર રોજગાર માટે અમે સિટીમાં આવીએ છીએ તો આપણે તાલુકા લેવલ અઢીસો તાલુકા છે, તો તાલુકા લેવલ એક એક જીઆઈડીસી તમે સ્થાપો તો આજુબાજુનો ત્રીસ કિલોમીટરનો એરિયો કવર થઈ ગયો.
હમ.
સુરત જઈને અમારે જોબ જ કરવાની છે બધા કામ હીરા કારખાનામાં, તો તમે એ કારખાના ગામડા તાલુકા લેવલે સ્થાપો તો ત્રીસ કિલોમીટર એરિયા કવર થઈ ગયો, તો બધાને જોબ મળવાની છે.
હમ.
એટલે તમે એક એક વસ્તુ છે કે રોજગાર અને શિક્ષણ બંને આપો તમે સૌરાષ્ટ્ર કે ગમે તે એરિયામાં ગામડા લેવલે, તો ગામડા બચશે. બાકી ગામડા નહીં બચે તો શહેરોય બચશે નહીં. હું એક વસ્તુ કહું તમને.
હમ.
એટલે આ વસ્તુ શિક્ષણ રોજગાર પહેલાં મહત્ત્વનું હોય, એ હશે તો આપણે આગળ કાંઈક વધશું. આપણે
અચ્છા, તો આ સરકારમાં મતલબ આટલા ટાઈમથી છે તો તમને એવું લાગ્યું કે આ વિષય પર ધ્યાન દેવામાં આવ્યું છે, કંઈ થયું છે કામ?
સરકાર ગામડામાં અત્યારે ડિજિટાઇઝેશન વધારે કરે છે કે બધા કામ ઓનલાઈન થવા જોઈએ, વસ્તુ સારી છે, પણ સિટીનું એટલું બધું વધારે ડેવલપમેન્ટ થાય છે તો એટલું ગામડાનું કેમ નથી થતું આપણે?
હમ. હમ.
એટલે કે એ વસ્તુ એ કે ગામડાનું થોડુંક વધારે કરવું જોઈએ. હું કહું વધારે કેમ આપણે કે નવા રોજગાર સ્થાપવા જોઈએ, શિક્ષણ સંસ્થાનો સ્થાપો કે શહેરોમાંથી ગામડા તરફ વધારે જાય. કારણ કે હવે જગ્યા ક્યાં શહેરોમાં છે મેડમ? ગામડામાં અમે સૌરાષ્ટ્રમાં તે પાંચ પાંચ રૂમના મકાન મૂકીને બબે રૂમના મકાનમાં રહીએ છીએ. શું કરવા ગયા છીએ અમે?
યસ.
હું સૌરાષ્ટ્રમાંથી સુરત જ રહું છું, સુરતથી અમદાવાદ, એટલે મને વધારે ખબર છે. કારણ કે સુરતમાં અત્યારે સૌરાષ્ટ્ર સિત્તેર ટકા સૌરાષ્ટ્ર સુરતમાં છે. કેમ સુરતમાં છે? ગામડા મકાન છે, તમે આખું પાંચ પાંચ રૂમના મકાન મૂકીને તમે સુરતમાં બબે બબે રૂમમાં રહેવા છો, તો આ વસ્તુ કેવી છે?
હમ.
એટલે થોડું હું કહું સરકારે ગામડાનો વિકાસ કરવો જોઈએ પહેલાં તો.
હમ.
શહેરોનો કરો ના નથી મારી, ગામડાનો વિકાસ કરવો જોઈએ, બંને સાથે ચાલવા જોઈએ. એવું નહીં કે શહેરીકરણ વધારે થઈ જાય તો ગામડું તો પાછળ રહી જશે, તો ગામડામાં રહેશે કોણ?
અચ્છા, ચેન્જ જોઈએ છે કે આ સરકાર જ જોઈએ છે?
નહીં, સરકારનું કામ સારું છે એટલે એ તો જનતા નક્કી કરશે કે કોને મત આપવા. સરકારનું કામ સારું છે એટલે મને તો લાગે
તમે શું જોઈને વોટ આપશો?
હું તો પહેલાં તો સ્થાનિક ઉમેદવાર જોઈશ કે ભલે તે વ્યક્તિ આગળ હોય તે વસ્તુ સાચી છે, પણ સ્થાનિક ઉમેદવાર આપણો સારો હોવો જોઈએ.
હમ.
મને કોઈ પ્રોબ્લેમ હોય કે રોડ નથી તો હું કંઈ કેન્દ્ર લેવલે જાહેરાત નહીં કરવા જાઉં કે મને પીએમને કહેવાને, હું મારા ઉમેદવારને કહે તો પહેલાં ઉમેદવાર સારો હોવો જોઈએ.
પીએમ ને કહેવા તો નહીં જાઓ. હમ.
હવે આના માટે મેડમ હું બે વસ્તુ કહી દઉં કે આપણો ઉમેદવાર શિક્ષિત તો તમે બધાએ કીધું, પણ અત્યારે હાલત કેવી છે કે આપણે કે લોકસભામાં આપણે સત્ર ભરાય એટલે સાંસદો હાજરી જ નથી આપતો, પહેલી વસ્તુ તો.
એમનો રિપોર્ટ કાર્ડ તો કોઈ જોતું જ નથી હવે.
હા, હવે હું તમને વાત કરું, હમણાંની વાત કરું, અમે વિઝિટ માટે વિધાનસભા ગયા હતા ગાંધીનગરમાં, ત્રીસ ટકા સાંસદો હતા, સિત્તેર ટકા સાંસદો ગેરહાજર હતા.
એમએલએ.
એમએલએ બધા, આ એમએલએ બધા ગેરહાજર હતા. તો લોકસભામાં એ જ હાલત છે, કોઈ જાતા કેમ નથી? તમે તમને ચૂંટાયેલા હો, તમને સરકાર એલાઉન્સ આપે છે, ત્યાં રહેવા માટે મકાન આપે, ગાડી આપે, તમે જાતા?
પગાર આપે છે. હમ.
મેન વસ્તુ એ છે. બીજી વસ્તુ, જાઓ છો તમે તો પ્રશ્ન કેમ ઉઠાવતા નથી તમે?
હા, વિપક્ષ કાચું પડે છે એવું બધાનું કહેવું છે. હવે બધા વિપક્ષો ભેગા પણ થયા છે, તો શું લાગે છે, ટક્કર આપશે આ વખતે?
વિપક્ષમાં મેડમ એવું છે મેડમ કે બધા ભેગા થયા છે, ના નથી આપણે, પણ બધ બધ બધાના પોતપોતાના સ્વાર્થ છે મેડમ.
હમ.
હવે તમે એમ કરો કે ગુજરાતમાં ગઠબંધન રાખો, તમે દિલ્હીમાં ન રાખો, બંગાળમાં હોય આપણે ટીએમસી વાળા અલગ થઈ ગયા. એ એ વસ્તુ એ કારણ કે સીટ શેરિંગ બાબતે તમે ઓમ વાતો કરો કે દેશ બચાવો અમારે, તો સીટ શેરિંગ માટે અલગ કેમ થાવ છો? સીટ ગઈ ઘરે આપણે, તમે તમારી રીતે લડો, પણ તો પછી પોતાના મુદ્દા આવે કે આટલી સીટ જ આપું તમને.
હમ.
એટલે વસ્તુ આ છે, બધા પોતાના સ્વાર્થ માટે લડેલા છે. એટલે મને એવું લાગે કે સંગઠિત વિપક્ષ નથી. આ ચૂંટણી પૂરી થવા દો, બધા હતા ત્યાં ત્યાં આવશે, બધા એક સાથે હતા ત્યાં ત્યાં.
હમ. પીએમ તરીકે કોને જુઓ છો?
પીએમ તરીકે અત્યારે આપણા જે નરેન્દ્ર માનનીય નરેન્દ્ર મોદી સર છે, સારું કામ છે એનું. એટલે અત્યારે તો હું વિચારું કે સારું કામ કરે છે બધું, કે અત્યારે જે બધા આગળ બધા સારા કાર્યો કરે, નેશનલ લેવલ ઇન્ટરનેશનલ લેવલે આપણું જે માન સન્માન વધેલું છે તો નરેન્દ્ર મોદીના લીધે છે.
હમ.
આપણને બધા માન સન્માન આપે છે બધી જગ્યાએ. પહેલાં આપણે આતંકવાદી હુમલો થતો આપણે તો આપણે સહન કરતા, ચર્ચા કરતા પાકિસ્તાન ભેગી, અને આપણે એને તો પુરાવા આપેલા તોય કોઈ દિવસ માનેલા નથી.
હમ.
અત્યારે આપણે પુલવા આપણે હુમલો કરીએ છીએ, બાલાકોટ એરસ્ટ્રાઇક આપણે કરેલી છે.
હમ.
ઇઝરાયલમાં કે આપણે યુદ્ધ થતું હોય આપણે તો આપણા વિદ્યાર્થીઓને આપણે બચાવીએ છીએ ઝંડા દ્વારા. ખાલી પાસપોર્ટની જરૂર નથી, તમારો ભારતનો ઝંડો હોય તો તમને સાઈડમાંથી જવા દે કે તમે જાઓ. પાકિસ્તાનના લોકો આપણા ઝંડાથી બહાર નીકળેલા છે. એટલે આ વસ્તુ મોટી વસ્તુ છે કે ઇન્ટરનેશનલ લેવલ કે છાપ આપણી સારી છે અત્યારે પહેલાં કરતાં. એટલે આ વસ્તુ એ કે ઉકેલ લાવવો જોઈએ, કારણ કે યુવાને અત્યારે યુવા તરીકે શિક્ષણ, રોજગાર બંને મહત્ત્વના મુદ્દા છે. તમારે ચૂંટણી જીતવી હોય ગમે તે પક્ષ હોય, સત્તા પક્ષ વિપક્ષ, તો આ મુદ્દા ઉપર તમે કામ કરશો તો તમને મત મળશે, બાકી તમને મત મળશે નહીં.
આપણે હાલ તમને બધાને ખ્યાલ હશે કે થોડા મહિનો પહેલાં આપણે ભારત સરકારે જે વુમેન રિઝર્વેશન બિલ પાસ કર્યું છે, જે વુમન વુમેન લોકોને જે એમને આરક્ષણ આપ્યું, તેત્રીસ ટકા આરક્ષણ આપ્યું છે.
હમ. હમ.
તો મારે એ માનવું છે કે જે પચીસથી ચાલીસ વર્ષના જે યુવા છે એમને પણ આરક્ષણ આપવું જોઈએ. જો કે તે હાલ બાર ટકા છે, બાર પોઈન્ટ ચુમ્માલીસ ટકા જ છે, તો એમને આરક્ષણ આપવું જોઈએ. અને જો કે આપણા દેશમાં એકસો ચાલીસ કરોડ વસ્તી છે, તો એમાં સિત્તેર કરોડ તો આપણા યુવા છે, તો એમને પણ આરક્ષણ આપવું જોઈએ
હમ. એટલે આરક્ષણ એટલે શું જોઈએ છે યુવાનોને, કઈ એવી સુવિધા છે?
સાંસદમાં.
અચ્છા, સંસદમાં, યસ.
હમ. જો એમને,
યુવાનો નેતા બનવા માંગે છે ખરી?
હા જરૂર, ને એમના જે ઓપિનિયન હશે એ બહુ મૂલ્ય કહેવાશે ઇન ફ્યુચર માટે પણ, ભારત માટે.
હા, એટલે યુવા જોઈએ છે. પણ આ વખતે તો ભાજપમાંથી મોસ્ટલી જે ઉમેદવારો છે એમાં એ ધ્યાન રાખવામાં આવ્યું છે કે યુવા હોય અને શિક્ષિત હોય.
હા જરૂર, ને એ પણ એમને એમની જે વિચારધારાથી જે એમણે કર્યું છે ને એ લોકોને ગમે પણ છે, ને એટલે જ લોકો આપણી ભારતની જનતા એમ કહે છે કે અબકી બાર ચારસો પાર, ને એ થશે પણ ખરી.
હમ, થશે?
હા, એમ કે તમને બધાને ખ્યાલ છે કે
કઈ રીતના થશે? અહીંયા તો ડિબેટ ચાલુ થઈ જશે, કારણ કે જર્નલિઝમના સ્ટુડન્ટ પણ છે.
ના, એટલે બધાને ખ્યાલ જ છે કે આપણે હાલ પાંચસો વર્ષથી આપણું જે રામ મંદિર જે ઇનોગ્રેટ થયું નહોતું, જે હાલ થયું છે, તો એ એમથી લોકો બહુ બધા લોકો એમની લાગણી દબાવવામાં આવી હતી, તો એ હાલ એમણે ખુશ છે ને એમણે મે બી ચારસો પાર થવાની શક્યતા ખરી.
હમ ખુશ છે? હા, પણ કઈ રીતના? કારણ કે સામે વિપક્ષ છે, હવે તો બધા ભેગા થઈ ગયા છે.
વિપક્ષથી જોઈન થવાથી કંઈ એમનું કંઈક મોટિવ થતો નથી ને આપણું બધાને ખ્યાલ જ છે કે બે હજાર ચૌદમાં એકસો ને બાસઠ સીટો, ઓગણીસ ઓગણીસમાં ત્રણસો ને ત્રણ અને આપણે હવે વિચારીએ કે ચારસો પાર, તો એ થશે ખરી.
હમ અચ્છા, કયા મુદ્દા એવા હશે કે જેનાથી ચારસો પાર જશે, એમ લોકો એમ વોટ આપશે?
સૌ પ્રથમ આપણા રાષ્ટ્રની સુરક્ષા, રાજ્યની સુરક્ષા, એમને જે પર્યાવરણો, ઇન્ફ્રાસ્ટ્રક્ચરો, એમ વિકાસ.
હમ વિકાસ પર વોટ થશે એવું?
યસ.
અચ્છા, અને વિપક્ષમાં તમને કોઈ ગમે, કોઈ નેતા ખરી એવા?
ના
કોને પીએમ જોવા માંગો છો?
ના, કોઈ કંઈ કોઈ ભાજપ જ
કોઈ જ નહીં? અત્યારે જે છે એ બી નહીં
નહીં, નરેન્દ્ર મોદી સાહેબ એ રહેશે.
રહેશે?
હા,
અને નરેન્દ્ર મોદી નથી તો કોણ પીએમ?
એ એમણે જે મે બી થવાની લોકો જે અફવાઓ, જે રૂમર સંભળાવવામાં આવે છે કે યોગી સાહેબ, એ એમની આવવાની શક્યતા.
હમ તમે શું જોઈને વોટ આપશો?
એ જ ને કે સુરક્ષા ને એક મારું એ માનવું એજ્યુકેશન પણ એમને આપ્યું જ છે ને પર્યાવરણ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, કાયદાઓ જે બદલાયા છે, જે આપણે અગિયાર ઓગસ્ટ બે હજાર ત્રેવીસના જે સાંસદમાં અમિત શાહ સાહેબે જે કાયદાઓ જે બધા રિપીલ કર્યા છે, જે જૂનાઓ, જે ત્રણ કાયદાઓ સીઆરપીસી, આઈપીસી ને એવિડન્સ એક્ટ, જે હવે ત્રણ નવા જે કાયદાઓ લાવ્યા છે એ હવે
હમ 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 તમે લોના સ્ટુડન્ટ છો, તમને શું લાગે છે કે એ જેટલા પણ કાયદાઓ છે કે સંવિધાનમાં જે બધું લખાયું છે ઇમ્પ્લિમેન્ટ થાય છે દેશમાં?
હમ આપણે સિત્તેર વર્ષથી કોંગ્રેસ શાસન કરતું હતું ને હાલથી છેલ્લા આઠથી નવ વર્ષથી જ આપણું ભારત દસ વર્ષથી શાસન કરે છે, તો એ જે બી કામ છે ધીરે ધીરે બધું કામ થશે.
હમ થશે, આશા છે તમને?
હા, આશા છે.
સાબરકાંઠામાં પહેલાં જોવા જઈએ તો કોંગ્રેસના શાસનમાં એટલું કંઈ ડેવલપમેન્ટ હતું નહીં, પણ જ્યારથી ભાજપ સરકાર આવી છે ત્યારથી ઘણા ગામડાઓમાં જ્યાં રોડ નહોતા ત્યાં અત્યારે ડામરના રોડ જોવા મળે છે.
હમ પાણી પહોંચી ગયું?
પાણી જ્યાં ધરોઈ ડેમની વ્યવસ્થા છે ત્યાંથી અમારે ત્યાં પાણી બી પહેલાં કોંગ્રેસના શાસનમાં નહોતું એટલું બધું, પણ અત્યારે ચોવીસ કલાક પાણીનો સપ્લાય રહે છે અને હા, અને ખેડૂતોને બી પાણીનો સહાય મળી રહે છે.
હમ નલ સે જલ પહોંચી ગયું છે. હમ કોણ હતા તમારા સાંસદ? પાંચ વર્ષમાં કેવા કામ કર્યા?
સાંસદ હતા દીપસિંહ રાઠોડ સાહેબ અને અમારા ત્યાંના એમએલએ છે ઈડર વડાલી વિસ્તારના રમણભાઈ વોરા સાહેબ.
હમ હમ કેવા કામ કર્યા પાંચ વર્ષમાં?
એમ એમને અત્યારે આપણે જોયું હશે કે કોરોના મહામારી હતી ત્યારે આપણા દેશમાં જેટલો વેક્સિન લોકોને યુઝ હતો એનાથી બી આપણે બહાર ફોરેનમાં વેક્સિન સપ્લાય કરતા હતા.
લોકો વચ્ચે આવતા હતા? હમ
તો અમારા ત્યાં જે મત વિસ્તારમાં લોકોના કોરોના પોઝિટિવ હતા તો એ લોકોને અમારા ત્યાંના વિસ્તારના એમએલએ જે છે રમણભાઈ વોરા સાહેબ, એમને ઘણો સહાય કરી છે અમને.
હમ અને આગામી પાંચ વર્ષમાં કોને જોવા માંગો છો તમે?
અત્યારે
પક્ષ જોઈને વોટ આપશો કે ઉમેદવાર તમારા?
ના ના, અમારા અમને જે મદદ કરશે એમને અમે વોટ આપવાના છીએ, એ તો ડેફિનેટલી છે.
અચ્છા, કોંગ્રેસ ત્યાં કામ નથી કરી રહ્યું બિલકુલ?
ના, કોંગ્રેસમાં કોઈ સહાય મળી નથી અત્યાર સુધી અમને.
નેતાઓ આવે છે એના?
નેતાઓ ત્યાં આવે છે, બોલી બોલીને જતા રહે છે. જ્યારે ચૂંટણી હોય છે ત્યારે આવે છે કે ભાઈ અમે આ કામ કરીશું, આ સબ તમને હેલ્પ કરીશું, પણ હજુ કોઈ એવી એમના તરફથી હેલ્પ મળી નથી અમને.
હમ
અને ભાજપ જે ભાજપના જે ઉમેદવાર છે એ જે વસ્તુ કહે છે એમાંથી ભલે પચાસ ટકા કામ કરતા હોય પણ એમના તરફથી થોડી તો અમને હેલ્પ મળે છે.
હમ હમ
એટલે અમે એમને જે મદદ કરે છે એમને જ અમે વોટ આપવાના છીએ, ડેફિનેટલી છે.
અચ્છા અચ્છા, ઇન્ડિયા ગઠબંધનને લઈને શું કહેવું છે એમ? કારણ કે બધા વિપક્ષો ભેગા થયા છે તો એ ટક્કર તો આપશે.
વિપક્ષ ભેગા થવાથી કંઈ એક માણસનું કંઈ બગડી જવાનું નથી. અત્યારે આપણે જોઈ રહ્યા છે કે ઘણી જગ્યાએ ઇન્ડિયામાં ડેવલપમેન્ટ ઘણું થઈ રહ્યું છે, બરાબર? તો અને વચ્ચે બાજુ રામ મંદિરનો મુદ્દો આવી ગયો અને હમણાં
હમ એટલે લોકો રામ મંદિર અને વિકાસ જોઈને વોટ આપશે, બીજા બધા મુદ્દાઓ નથી આ ચૂંટણીમાં.
હા, ના ના, અને સુરક્ષા છે આપણા દેશની કે અત્યારે ઇઝરાયલ એમ કહે છે કે મને ભારતની સેના મળી જાય, જમીન સેના, તો હું આખા બધા દેશોને હું એમ એના કાબૂમાં રાખી શકું.
હમ.
તો આપણે એક સુરક્ષા એટલી પાવરફુલ છે કે લોકો આપણા ઉપર હુમલો ના કરી શકે. અને આપણે જોયું હશે કે હમણાં યુક્રેન અને રશિયાનો જે યુદ્ધ ચાલુ હતું તો મોદી સાહેબે એલાન કર્યું હતું કે જે બસ ઉપર ઇન્ડિયાનો ઝંડો હશે તો એમને કંઈ થશે નહીં. અને લોકો પાકિસ્તાનના માણસો ઇન્ડિયાનો ઝંડો યુઝ કરી અને ત્યાં એમના પોતાના વતનમાં જતા હતા. તો આપણે જોઈ શકીએ છીએ કે ઇન્ડિયા ડેવલપ કેટલું કરી રહ્યું છે.